શું થાય છે?
હવે આને પેલા તો ધૂણતી બે ધૂણતા, પછી આ વિડિયા જોયા અમે, એ ધૂણવાનું ને એવું બંધ થઈ ગયું.
હમ હમ
પણ રાતના ગાય દેખાય, પછી બાઈ દેખાય, છોકરું દેખાય અને જણ દેખાય.
બરોબર.
અને બાઈ કાળા કપડામાં હોય અને કંઈક હોય કંઈક લાલ કપડામાં હોય. અને નીંદર આવતી નહીં, નીંદર આવે નહીં, કંઈક કંઈક તો હજી નીંદર ન આવે. અને હજી મને તો હજી કંઈક કંઈક આમ કાંઈક એવું તેવું થાય ને એટલે હું એમ આમ કમકમાટ થાય, હું એમ કહું હું ખોડિયાર બોલું.
તમારી જગ્યાની આજુબાજુ
હા
વડ કે પીપરનું ઝાડ ખરું?
છે.
બોલ. લીમડો કહો, બાવળ કહો, બધે હોય.
હા હા.
વડ કે પીપર કહો?
પીપળો છે ને,
વડલો છે
હા, એ પીપળ કે પીપરો?
પીપળો. પીપળો છે આપણે નથી હરિજનપાડામાં, અહીંયા ચોકમાં નથી હવે પીપળો.
હા ભાઈ, હા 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 છે, હા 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 પીપળો છે, વડ છે, વડ, પીપળો નથી,
ચોકમાં બાજુમાં જ છે ને.
હા, એ વડ છે.
વડ છે.
વડ જ બોલ્યો ને, નકર વડ ક્યાં હોય?
હા, વડ વડ ક્યાં હોય?
તળાવની પાળે હોય, બીજે ક્યાંય વડલા હોય નહીં.
હા
આ એક તમારું પ્રમાણ આપ્યું. હવે શું નડે છે ને ચમ છે ને એ બધું ઘણી જગ્યાએ જોવરાયું, એ મૂકી દો.
હા ના, એ કઈ નથી, એ બધું નાખી દીધું, કોથળો આખો બંધ કરી દીધું બધું.
તમને પોતાને રાહત દેખાવા માંડે અને કોઈ રાતની વસ્તુ પસાર થતી દેખાય તો મન પૂછો.
એમ તો મારા ઘરના ને છે ને અમે પગે લાગી ગયા તે પછી અહીંયા આવી ગયા ને દર્શને, પછી મને કે પેલી વખત તો કે બે બાપા આવ્યા હતા, આવડા આવડા મોઢા, અને કે બે આવ્યા હતા કે ધોળા સફેદ કપડામાં, પછી બે ઘોડા જોયા અને તમારા દર્શને કર્યા સપનાની અંદર.
મને ડેલી છે. ધોરા કપડામાં. હા,
અને એને તો કર્યા, પણ મેં હજી 3 કે 4 દિવસની જ વાત છે, હું સૂતો તો સાંજે અને મને સપનું આવ્યું, સવારે ઉઠ્યો તો એ
રાજાના વેશમાં દાદા દેખાય.
તમે મારી દુકાને આવ્યા હતા. હા, મારી દુકાને આવ્યા હતા તમે, મારી દુકાને તો પછી તમે કીધું હાલો ઘરે જવું, પછી મારી ઘરે આવ્યા.
ખાવાનું નહોતું માગ્યું ને મેં?
હે ના, એ કાંઈ નથી, આવીને ઊભા રહ્યા તમે હતા ને એક ભાઈ બીજા હતા, સમજી ગયા.
ખાવાનું નહોતું માગ્યું ને?
એ કાંઈ ચહેરો બરોબર દેખાણો નહીં, સમજી. ઇન્સર્ટ કરેલું હતું તમારું અને બ્લેક કલરનું પેન્ટ હતું અને ઉપર શર્ટ દુધિયા જેવો હતો, સમજી ગયા. દુકાને આવીને ઊભા રહ્યા, ભાઈ હો બાપુ આજ તો તમને ખબર, હાલો કે તો કે ના હવે તારી ઘરે આવું કે, પછી ઘરે આવીને બેઠા, સમજી ગયા. બસ બે પછી કે બસ હવે મારે જવું છે, બસ આટલું આવું.
સપનું આવ્યું હતું.
કે માગ્યું નહોતું ને?
ના, કાંઈ માગ્યું નથી ને કાંઈ કીધું નથી.
હા, તો આમ તો જો કે નથી માગતો હું.
ના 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 ના, કાંઈ માગ્યું નથી, કાંઈ કીધું નથી. અમે એનું કારણ કે અમે આમ સમજી લેજો ને કે હવે એ આમ દિલથી એ દાદાને માની છે, સમજી ગયા. અને દાદાએ અમને ઘણી રાહત કરી દીધી. એક આ એ સપનાની અંદર, એટલે સપનામાં શું બાઈ દેખાય છે ને, એ બાઈ દેખાય, એક ભાઈ દેખાય ને એક છોકરું દેખાય.
અહીંયા પહેલાં મને આમ કેમ તળાવડું હોય આવું મન બતાવ્યું.
એટલે અમે રહી છીએ.
હા, તલાવડું એટલે કેમ આવી જગ્યા હોય, એ પુરાણ કરવામાં આવ્યું હોય ભવિષ્યમાં.
હા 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 હા, ના તળાવ નહીં, આપણે આ જે રહીએ છે ને આપણે મકાન છે ને, ત્યાં ખાડા જેવું હતું ત્યાં.
અને અહીંયા 1000% આજુબાજુમાં મહણિયા હતા,
મહાણિયા.
શમશાન મહણિયા એટલે
હા હા, એટલે છે પણ એ આઘું છે.
એ તો હવા આઘું જીવ હોય ને.
હા હા, તો હોય.
હું વર્ષો જૂની વાત કરું, હું તમારે ત્યાં આવ્યો નથી.
ના ના, નથી આવ્યા.
જાઓ, હવા મહિનાનો ટાઈમ આપું છું ભાઈ, હો જાઓ.
ઘરે કકળાટ બહુ થાય છે ને બે પાંચ દી બે પાંચ દી ડખા હોય છે.
હા,
બે પાંચ દી ડખા હોય છે, કાંક ને કાંક બાંધીને હોય, કાંક બાંધીને હોય, કાંક ને કાંક.
ચમ
તઈ આમ જેવું તેવું આમ બોલે બહુ તોય ઓલું કરીએ એટલે બાંધીને થોડો ઘણો ફેર પડ્યો છે.
એટલે મુજે ફેર તો પડ્યો ને.
અને આ પહેલી વાર મેં વીડિયો કરાવ્યો.
કોઈ બહાર ગામ મરી ગયું હોય આવું બને ખરું. પછી એ દવાખાને લઈ જતા હોય કે કોઈ ગામ જ્યું હોય અને એવું કીધું કે ભાઈ આ મરેલા જડ્યા કે અહીંયા જઈને ઓફ થઈ ગયા, આવા કોઈ સમાચાર.
એવું
આગળની પેઢીની વાત કરું,
તો એક મારા પપ્પાના કાકા એક પાછા થયેલા, એ ક્યાં થયેલા એ કાંઈ ખબર નહીં પડે. એ એક થયેલા છે. એક મારો ભાઈ મોટો પાછો થયેલો છે. એ તો એમ કોઈ તમને નથી ખબર
તપાસ કરજો.
વાત.
આ ઝઘડો રહ્યો એ કાલથી બંધ કરાવી દઉં ભાઈ, સમજ્યા?
અને હમણાં યારો બહુ બહુ ઘરે નીકળ્યા કરતો ને યારો, તો બહુ ઘરમાં નીકળતો તે ઘરે ઘરમાં હતો ને તે મારી નાખ્યો યારને. પછી મારો છોકરો તે દીનો માંદો છે. અને એક બીજો કાળો યારો તે નીકળ્યા કરે, એને ભાડ્યો તો ઘણી વખત.
એને માની નાખો હે
ના ના, પણ આને મારવો નહોતો, પણ કેટલી વખત ઘરમાં આવ્યો ને તે તગડી તે વહી જાય, પાછો આવે ઘરમાં. પછી એકવાર ઘરમાં હું ભાળી ગયો ને તે પછી મારી નાખ્યો.
તો સપનામાં ના આવતો
સપનામાં આવી ગયો, આવે મને આ ઘણી વખત આમ પાંગત છે હમણાં નહીં, એ પહેલા સપનામાં આવે.
બસકા ભરવા, વાંધો નહીં, એનું પૂછજો, કંઈ કહેવા આવે તો જોશું.
હા,
ભાઈ એક આ મન ચિત્ર દોરેલું શું બતાવો?
કઈ જગ્યાએ?
ગમે ત્યાં તમારા ઘરે હોય કે ગમે ત્યાં દોરેલું હોય, જુઓ.
તો આ ગણપત દાદાને એવું કાંઈ દોરી કે બીજું કાંઈ?
બીજું કંઈ જોવાનું મારે જેવાનું દોરેલું
અને અત્યારે એની રેડી નાખશે
એ તમારે નક્કી કરવાનું ને ભાઈ.
એવું કાંઈ ખબર નહીં હવે.
ઘરે જઈને જોઈજો હો.
અને પડખે એક ગૌચરણ છે એ વાળેલું છે એની, અને બીજા પડખે એને રાખેલું છે ને પછી આ બાકીનું થોડુંક છે ને 5-6 વીઘા એ એમ વાળેલું છે. તો એનું કાંઈ
બધું ઘણું છે, પણ એક મહિનાનો ટાઈમ આપું છું. એક મહિનામાં તમને બે વસ્તુ સપનામાં આવશે. એ જે એ તમે કીધું ને વાળ્યું છે, અહીંયા એક કૂવો હતો આજુબાજુમાં છે ને, એથી કોઈ વસ્તુ આવે છે, પણ એ હજુ આવશે તમને જગાડવા, પછી આપણે આગળ હાલીએ.
કવો છે જ તે. હા, એ ઘણી વખત કોઈક ધોળા કપડાવાળું ઘણી વખત પાડી
આવે હે ને, જાઓ.
અને પડખે એક બીજા રહે છે ને એની મેવડીમાં મેકેલા છે મારા પપ્પા ઉપર, અને બીજા એક મારા કાકી છે ને એની તે મારા પપ્પા ઉપર મેવડીમાં મેકેલા છે.
તો હું તમને કહું છું કે મને 1.5 મહિનો આપો, હું રસ્તો કાઢું છું, પછી શું હો
1.5 મહિના પછી આવવાનું કે 1.5 મહિના
આવવાનું તને બુકિંગ ના થાય દર્શન કરી જવાના.
બુકિંગ પર 1.5 મહિના પછી કરવાનું ને?
કરતું રહેવાનું, 10 દી પછી 15 દી પછી કરતું રહેવાનું, થઈ જાય ફેર હોય તો આવી જવાનું, નકર મહિને 1.5 મહિને દર્શન કરી જવાનું હો.
બે સપને આવશે ને?
જાઓ.